તો અમદાવાદમાં થલતેજ ખાતે આવેલા પીવીઆર સિનેમામાં બોલિવૂડ મૂવી બિન્ની એન્ડ ફેમિલીનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજાયું હતું. આ શોનું વિશેષ આયોજન રાકેશ શાહ જીએસએસસી લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે મૂવી જોયા બાદ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે બિન્ની એન્ડ ફેમિલી ખરેખર એક સારી પારિવારિક ફિલ્મ છે. આ મૂવી અને મહાવીર જૈન અને સુભાષ ઘાઈના પ્રયત્નો સમાજને ખરેખર સારો મેસેજ આપે છે. આ મેસેજ વધુમાં વધુ મેસેજ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરવો જોઈએ.
આ થોડાક સમય પહેલાં મારી એક દિલની વેદના કે એક ઇંતજારી રજૂ કરી હતી સુભાષ ઘાઈજી જોડે અને મહાવીરજી સાથે હતા. અને મેં કીધું કે ભાઈ, દરેક ઘરમાં, દરેક ફેમિલીમાં એકબીજાની સાથે લાગણી વ્યક્ત નથી કરતા અને અંદરથી અંદર મૂંઝાતા હોય છે. એમને મારી લાગણીને સમજ્યા પણ રિએક્શન નહોતું આપ્યું. એમની તૈયારી ચાલતી હતી આ મૂવીના પ્રોડક્શનમાં. જેવું એમને તૈયાર કર્યું એટલે મને મેસેજ આવ્યો, એમનું ટ્રેલર જોયું અને એથી ઇમિડિયેટ એમણે મને પ્રીમિયર શોનો એક તક આપી અને મેં મારા જેટલા જ ફ્રેન્ડ્સ અને રિલેટિવ હતા એમને આમંત્રણ આપીને આ મૂવી બતાવ્યું. સાચે જ આવા એફર્ટ્સ એમને મારા ખૂબ અભિનંદન અને આવા સુંદર ને સુંદર પ્રયત્નો આદરીને બીજા આવા સુંદર ફિલ્મોનું પ્રોડક્શન કરી અને સમાજને બતાવવાની જરૂર છે.
મમતા મશીનરી, રાકેશભાઈનો ફ્રેન્ડ છું. રાકેશભાઈના આમંત્રણથી અમે અહીંયા આવ્યા છીએ. આ મૂવીનો જે શરૂઆતનો જે ભાગ જોયો ત્યારે ખ્યાલ આવ્યો કે અત્યારે જે યંગસ્ટર્સમાં કલ્ચરલ ક્લેશ થાય છે કે જેમાં એ લોકો ખોવાઈ જાય છે કે કયું કલ્ચર ખરેખર ફોલો કરવું, તો એ વખતે વડીલો એમને સાચા માર્ગે લઈ જાય અને જે જે રીતે લઈ જાય છે એ રીતે જે આ આખી વાર્તા બતાવી છે એ બહુ સરસ છે. Thank you.
Shah, I am running the data science અને એઆઈની કંપની ચલાવું છું, સિલાયન્સ સિસ્ટમ્સ. આજે જે મૂવી જોયું છે Binny and family, I think નવી જનરેશનની એનર્જી અને ઓલ્ડ જનરેશનનું વિઝડમ, એનું બહુ સરસ હાઇબ્રિડ ફ્યુઝન બતાવ્યું છે. અને obviously there is a generation gap તો રહેવાનો છે, પણ બંને સાઈડથી થોડું ટોલરન્સ પાવર રાખી અને એકબીજાની ફિલિંગ સમજીને વડીલોના અનુભવથી શીખે તો નવી જનરેશનને ઘણું સારા ફાયદા થઈ શકે છે. એ મેસેજ બહુ સરસ રીતે આપ્યો છે.
હું પ્રકાશ શાહ, સમન્વય ગ્રુપ. આજે અમારું સમન્વય ગ્રુપ આ પિક્ચરનો પ્રીમિયર શો માટે આવ્યું છે અને રાકેશભાઈ શાહ, જે અમારા માનદ પાયાના સભ્ય છે સમન્વય ગ્રુપના, એમના આમંત્રણથી આજે અમે આ ફિલ્મ જોવા માટે આવ્યા છીએ. તો પહેલાં તો હું રાકેશભાઈ શાહનો આભાર માનું છું અને સાથે સાથે આ જે ફેમિલી મૂવી બનાવ્યું છે, અલગ અલગ જનરેશન, કલ આજ ઓર કલ જે અસલ પિક્ચર આવ્યું હતું, એમ ત્રણ પેઢીનો સમન્વય બતાવવાનો પ્રયત્ન કરેલો છે. એ માટે આ પિક્ચરના પ્રોડ્યુસર, ડાયરેક્ટરને સલામ છે. ફેમિલી મૂવી છે અને કોઈ પણ ફેમિલી અને જોવું ગમે અને જોવું બતાવવું જરૂરી છે તેવું આ મૂવી છે. અને ઘણા વર્ષોથી ફેમિલી મૂવી દરેક એજ ગ્રુપને ગમતું હોય છે, એટલે આવા ફેમિલી મૂવી બનતા રહે અને જેના માટે સુભાષ ઘાઈએ જે આ પ્રયાસ કર્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને એક સરસ મેસેજ આપણા ફેમિલીને, આપણા સમાજને આપવાનો પ્રયત્ન છે. એ માટે ખૂબ જ અમે આ એફર્ટ્સને બિરદાવીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. આ પિક્ચર અત્યારે થિયેટર ફૂલ પેક છે અને બધા બહુ પ્રેમથી જોવે છે, માણી રહ્યા છે. એટલે હું આ પિક્ચર ખૂબ જ સફળ જશે અને સફળતાની મારી શુભેચ્છા પાઠવું છું.